મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. Ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર તમને જણાવી દઈએ, લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. કોંગ્રેસની ચૂંટણી સમિતિની જાહેરાત બહાર આવી છે. પ્રદેશ ચૂંટણી સમિતિમાં તેતાળીસ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે. કેમ્પેન કમિટીના ચેરમેન સિદ્ધાર્થ પટેલ ને નિયુક્ત કરાયા છે. જગદીશ ઠાકોર કેમ્પેન સમિતિના સભ્ય તરીકે ફરજ બજાવશે. કેમ્પેન સમિતિના કન્વીનર તરીકે અલ્પેશ ઠાકોર પોતાની ફરજો બજાવશે. મધુસૂદન મિસ્ત્રી, અર્જુન મોઢવાડિયાનો પણ સમાવેશ કરાયો છે. લલિત વસોયા, નરેશ પટેલનો પણ આ સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ કેમ્પેન સમિતિના ચેરમેન તરીકે સિદ્ધાર્થ પટેલની નિયુક્તિ થઈ છે. ભરતસિંહ સોલંકી સહિત દિગ્ગજોના આ સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યા છે. Ahmedabad થી બ્રેકિંગ ન્યૂઝ તમને જણાવી દઈએ, લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસ એક્શનમાં આવી ગઈ છે. કોંગ્રેસની ચૂંટણી સમિતિની જાહેરાત કરવામાં આવી છે. પ્રદેશ ચૂંટણી સમિતિમાં તેતાળીસ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે. કેમ્પેન કમિટીના ચેરમેન સિદ્ધાર્થ પટેલને નિયુક્ત કરાયા છે. જગદીશ ઠાકોર કેમ્પેન સમિતિના સભ્ય તરીકે ફરજ બજાવશે. કેમ્પેન સમિતિના કન્વીનર અલ્પેશ ઠાકોરને નિયુક્ત કરાયા છે. મધુસૂદન મિસ્ત્રી, અર્જુન મોઢવાડિયાનો પણ આ સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે. લલિત વસોયા, નરેશ પટેલનો પણ સમાવેશ કરાયો છે. કેમ્પેન સમિતિના ચેરમેન તરીકે સિદ્ધાર્થ પટેલની નિયુક્તિ કરવામાં આવી છે. ભરતસિંહ સોલંકી સહિત મોટા દિગ્ગજોનો સમાવેશ પણ આ સમિતિમાં કરવામાં આવ્યો છે. Ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર તમને જણાવી દઈએ, લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. કોંગ્રેસની ચૂંટણી સમિતિની મોટી જાહેરાતો બહાર આવી છે. આ મામલે ન્યૂઝ રૂમથી અમારા સંવાદદાતા અરુણ શાહ જોડાઈ ગયા છે. જી અરુણજી, કોંગ્રેસે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી માટે કવાયત હાથ ધરી છે, તેના પર શું કરવું શું કહેવું છે તમને?
લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસ જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ રાજકીય પક્ષો સક્રિય બનતા ગયા છે. ગુજરાતની વાત છે ત્યાં સુધી ભાજપ અને કોંગ્રેસ બે જ મુખ્ય રાજકીય પક્ષી અસ્તિત્વ ધરાવે છે. મહત્વપૂર્ણ છે કે જે રીતે ગુજરાત કોંગ્રેસમાં આંતરકલહ બહાર આવ્યો છે અને આશાબેન પટેલના રાજીનામા જ નહીં પરંતુ ત્યાર પછી કેટલાક ધારાસભ્યોએ પણ દિલ્હી હાઈકમાન્ડે કરેલી રજૂઆતના પગલે તેની ગંભીર નોંધ દિલ્હી હાઈકમાન્ડ દ્વારા લેવામાં આવી છે અને હજુ હમણાં જ જે રીતે તાજેતરમાં માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ હાઈકમાન્ડ દ્વારા લોકસભાની ચૂંટણી માટે ચૂંટણી કમ્પેન કમિટી અને ચૂંટણી મીડિયા કમિટીની નિયુક્તિ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ રીતે સમગ્રતઃ રીતે જોઈએ તો તેતાલીસ સભ્યોની આ કમિટી બનાવવામાં આવી છે, જેમાં અઠ્યાવીસ જેટલા સભ્યો જે છે તેને ચૂંટણી કમ્પેન કમિટીમાં સમાવવામાં આવે છે, જ્યારે પંદર જેટલા સભ્યો છે તેને ચૂંટણી મીડિયા કમિટીમાં સમાવવામાં આવે છે. મહત્વપૂર્ણ રીતે સમગ્રતઃ તેતાલીસ સભ્યોની આ સમિતિ બની છે. તેનું સુકાન સિનિયર નેતા સિદ્ધાર્થ પટેલને કમાન સોંપવામાં આવી છે, જેમાં સિનિયર નેતાઓ તેમજ યુવા નેતાઓ તમામ પ્રકારના સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે સિનિયર નેતામાં જોઈએ તો ભરતસિંહ સોલંકીનો પણ આ કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તદુપરાંત અર્જુન મોઢવાડિયાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે યુવા નેતા તરીકે જોઈએ તો લલિત વસોયા છે, નરેશ રાવલ છે સહિતના તમામ નેતાઓનો સમાવેશ આ કમ્પેન કમિટીમાં કરવામાં આવ્યો છે. જગદીશ ઠાકોર અને અલ્પેશ ઠાકોરનો સમાવેશ પણ કમ્પેન કમિટીમાં કરવામાં આવ્યો છે. એટલે એક રીતે ચોક્કસ રીતે કહી શકાય કે છેલ્લા કેટલાક સમયથી જે રીતે ગુજરાત કોંગ્રેસમાં અસંતોષનો એરું જે રીતે વધી રહ્યો છે, એટલું જ નહીં આશાબેન પટેલે જે રીતે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું અને ત્યાર પછીની જે ગતિવિધિ તેજ બની હતી, એટલું જ જેમાં નવ જેટલા ધારાસભ્યો જે છે તે દિલ્હી હાઈકમાન્ડ સમક્ષ સુધી રજૂઆત કરી હતી અને જ્યાં સુધી પ્રદેશ પ્રમુખ જ નહીં પરંતુ દિલ્હી હાઈકમાન્ડ જેમની રજૂઆતો સાંભળવામાં આવતી નથી તેવો પણ આક્રોશ જે રીતે વ્યક્ત થયો હતો અને તેના ભાગરૂપે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસમાં તેની કોઈ વિપરીત અસર ન પડે અને હવે પછી જે આંતરકલહ છે તેને ડામવાના ભાગરૂપે, તેની કવાયતના ભાગરૂપે આ એક મહત્વપૂર્ણ નિર્ણય આજે લેવામાં આવ્યો છે. એટલે એક રીતે કહી શકાય કે હવે જે અસંતોષ હતો એ ચોક્કસ રીતે ઠારવામાં દિલ્હી હાઈકમાન્ડે તેને સમાધાનકારી પગલાંના ભાગરૂપે આ મહત્વપૂર્ણ કમિટી બનાવી છે. હાલના તબક્કે જોઈએ તો જે રીતે ચૂંટણી કમ્પેન કમિટી છે તે મહત્વપૂર્ણ રીતે ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે કેવી રીતે પ્રચાર પ્રસાર થઈ શકે અને હાલના તબક્કે જે સંસદ સભ્યો છે તેના સ્થાને નવા જે ઉમેદવારોને તક આપવામાં આવશે અને વધુને વધુ બેઠકો હાંસલ કરી શકાય. એક રીતે જોઈએ તો ભાજપમાં લોકસભા બે હજાર ચૌદની ચૂંટણીમાં લોકસભા બે હજાર ચૌદની ચૂંટણીમાં જે રીતે છવ્વીસે છવ્વીસ બેઠકો હાંસલ કરવામાં ભાજપે સફળતા મેળવી છે, ત્યારે આ તબક્કે હવે પછી લોકસભા બે ચૂંટણી બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ પણ તેમાં સ્થાન મેળવે અને કોંગ્રેસ વધુને વધુ બેઠકો મેળવી શકે તેના ભાગરૂપે ચૂંટણી કમ્પેન કમિટી અને ચૂંટણી મીડિયા કમિટી બંને મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરશે. જી.
જી અરુણજી, આભાર વિગતો આપવા માટે. તો Ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર તમને જણાવી દઈએ, બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે કવાયત હાથ ધરી છે.